વળી એક નવો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. આવી ગયો વાડિયા, ધાર્યું ને પડીકા અને બેણી લઈને પાણીની. મા બધા આવી ગયા વાડીએ, મને કહે કે વાડી આવી ગયા. મેં કીધું આવે. મેં કીધું કે લેવું હોય કે પાણી બેણી ધાર્યું લેતા હોય, બીજું શું હોય કે તારે. મેં કીધું લેતા આવો. ઘણા દિવસ બ્લોગ ચાલુ કર્યો, કેમ કે રોજ ઘરે ને ઘરે આવો, રોજ ને ઘરેથી વાડી વાડી જ ઘરે, કે કન્ટેન્ટ નીકળે નહીં બીજું. એટલે આવી ગયો વાડી. અત્યારે તો વાબા તો કાંઈ નથી, વરસાદ જેવું તો જરાય નથી ને. આજો આ ગારા ભેહુંના ખીચલ બીચલ, આ તો જેના ઢોરા હોય એને ખબર પડે કેવું થાય તારે ચોમાસામાં. જો કે ચોમાસું આમ તો સારો જ છે. હવે જરીક બેણી બેણી દેતા આવી પપ્પાને, થોડુંક આડોહરું કામ બામ કરી રહ્યા, વાઢો બાઢવાનું વાઢવાનું ના ના ખડતા નથી વાઢું, કાપવાનું કામ કરી. થોડાક શેડા બેડામ થઈ ગયા ને બાવેડા ને એણી ને બધું થોડુંક કાઢી નાખી સારું રહે. વરસાદના વળી ઘણું ફૂટે, પાણી મળે ને એટલે. કે બાજુ છે દેખના પડેગા, રોજ કોર લાગે છે ઝપાટ બાકી કોર મચ્છરિયા છાંટા ચાલુ થઈ ગયા ધીણા ધીણા. ઘણો વરસાદ આવે મોબાઈલ પલરી જાય. કાગર બાગર કાંઈ લીધું નથી, કોથરી બોથરી ચબલું બબલું કે મોબાઈલ પલરે નહીં. એટલે જો કે જોઈને લાગતું નથી કે સારો વરસાદ આવશે. આવે તો તો સારું, કાંઈ વાંધો નહીં. મોબાઈલ તો આપણે જેમ તેમ બચાવી લઈએ, ગમે ત્યાં રાખી દઈએ, બસ શું થઈ ગયું, વળી બોડી એમ રાખી દઈશું મોબાઈલ, ભલે ને ફૂલ વરસાદ આવે. હવે જરીક બ્લોગ બંધ કરીશ, કેમ કે બધું એક હાથે ઉપાડીને આવું રહ્યો કેરવાનો વિડીયો બનાવતો બનાવતો, બરાબર. તો ઝપાટે બ્લોગ બંધ કરી, હા બેણી બેણી પહોંચાડ્યો. તો આવી ગયો વાડીએ, હોજ કરે જો આ કચરો જો બધો હોજમાંથી કાઢ્યા, સાઈડ સાઈડ ને એણી હોય ને એ બધી અહીંયાથી બધી કાઢ્યો. પછી આ કચરો બધો બધો કચરો સુકાઈ જાય એટલે ધખાઈ નાખવાનો. કે હમણાં તો સુકાય નહીં, વરસાદ આવે મેલો બેલો થઈ જાય. હજી આ બાજુનું કાઢવાની બાકી, આ બધી એણી બધું સાફ કરો. આ બાજુ એણી જ છે, એણી એણી થઈ ગઈ, બધી કાઢવાનું થાય. ઝપાટે કામ ધંધે લાગી. બિસ્કીટ લે મા પા કે આ કે મારા કામનું એક મેરી બિસ્કીટ કે આ ક્રીમ વાળા કે મારા કામના નથી, ક્રીમ વાળા નામ આપણા કામના નથી, કે આ મેરી બરોબર હે, એટલે જ મેરી લઈ, મને ખબર તમે ખાવો નહીં આ ક્રીમ વાળા. હા ભલે પડ્યા. હજી તો ખાલી દસ મિનિટ જ કામ કરે. એમાં જો ચપલા જો કે ગારા વાળા થઈ ગયા. આ પ્રમાણે ચંપલનો છેલ્લો દી લાગે, આજ તૂટી જાય. ગારા કીચડ વાળા થઈ ગયા, થોડો રોજની પારી પારી માં ચડી તૂટી. આજ છેલ્લો દી ચંપલનો, મને એવું લાગે માન માન ચડાય પસકી જવા આખી. આજો આખી ગારા વાળી થઈ ગઈ, પાણી વાળી. ખડમાં રૂગું પાણી છે ને, ઠાર ને વરસાદ ને બધું પડ્યું. ઠાર તો તારે ના આવે, વરસાદનું પાણી પડ્યું. તો ફૂલ આ બાજુ વરસાદ જે થઈ ગયો, કારા વાદળા થઈ ગયા. આવશે તો ખરો થોડો ઘણો વરસાદ દેખાય એવું. કારા વાદળા થઈ ગયા, આવે તો તો સારું. આપણે અહીંયા અહીંયા થોડા ઘણા થઈ ગયા, વરસાદ આવે તો તો ઘણો સારો.
હજી વાડી બાડી વાણી નથી ઘણાની, અમારી જ નથી વાણી, ઘણાય નથી વાણી. જોઈ લો આ પડી હજી એટલો કોકને લાગે વાડી વાણી નારના ખડ થયો વાડીમાં. આજે આગળ આજે તો આ બધો ખડ થયો વાડીમાં, કાંઈ વાડી નથી. આ ઓછ છે અને આ ખડ થયો વાળું બધું. કોકને યાર વાડીમાં વાવી દીધું લાગે મગ બક્કા, કાંઈ નથી, બધું ખડ છે. ખડા જેવું થયું ને મારી વાડી. બાકી બાજુવાળી વાડીને જોઈ લે જરા ખડ દેખાય, થોડું ઘણું તો આવતું નોર્મલ હે. બાકી અમારી વાડી વાવલ જ પડી જાણે એમ દેખાય અહીંયાથી તો, બાકી વાલ વાલ કાંઈ નથી. હાલો ઝપાટ હવે એની બેડી વાટી વાટે શું ખોદી બોદી હે, ઢગલા નાખતા એ છાંટા બાટા આવે એનાથી મોર. થોડું જ કે હજી સાફ થયું હોય, આટલો સાફ થઈ ગયો. પછી આ બાજુ વાળો સાફ થઈ ગયું, બધું સાફ થઈ ગયું આટલો. બસ આ સાફ કરવાનું થાય છે. તો હું કહેતો હતો ને વરસાદ ચાલુ થઈ જાય તો થોડો ઘણો ચાલુ થઈ ગયો. તો કે થોડો ઘણો તો વરસાદ કેમેરામાં દેખાય ને, જો કાળા વાદળા કેવા થઈ ગયા હતા. અંદાજો તો થોડો ઘણો તો આવી જાય ને કે વરસાદ હવે થવાનો હોય. થોડા થોડા મોબાઈલમાં છાંટા બાટા પડે છે, થોડા ઘણાથી તો કઈ નહીં. હવે તમને એમાં દેખાશે નહીં, જોઈ લો. હજી તો ચાલુ થયો છે, શરૂઆત થઈ છે. જોઈ કેવો વરસાદ આવે. આ બાજુ કારું ભમર થઈ ગયું છે, જોઈ કેવો વરસાદ આવે, બરાબર ને? આ જોઈ લો છાંટા થઈ ગયા ચાલુ. આપણે આવી ગયા અહીંયા. તો હવે મોબાઈલ રાખવાનું ઝબલું ઝબલું કરતો હતો ને, ઝબલું તો આવ્યું પડીકા ખાઈ જાય, બીજું શું બિસ્કીટ પડ્યા છે ખાઈ જાય, થઈ જાય ઝબલું ખાલી. હા ઘણો વરસાદ આવે તો નાઈ લી વરસાદમાં, બીજું શું અમે કપડાં બપડા તો મેલા થયા જ છે ગારા વાળા, નાઈને ઘરે જ જાય, બીજું શું. ઘણો વરસાદ આવે તો થોડા ઘણા પલળીને કાંઈ ફાયદો નથી. આ જોઈ લો આ બાજુ દેખાય વરસાદ આવે છે, ફૂલ આવે, આવા દે આવા દે આવા દે, સીધો અહીંયા ઊભો રહીને ઉપર જ ફૂલ વરસાદ ચાલુ થયો. ઝપાટે ભાગી મોબાઈલ રાખી દે, બીજું કાંઈ નહીં, આપણે તો વાંધો નથી, આપણે પલર સીધો આપણાને વાંધો નહીં આવે. મોબાઈલ પલર છે ને બીજો લેવા છે નહીં આ મોબાઈલ, એટલે બીજું કાંઈ નહીં, ઝપાટે ભાગી. આ એમ બેક આવી ગયા ઓયડી નીચે. ફૂલ ચાલુ થાય એટલે આપણે નાવા જવાનું થાય છે, બરોબર ને? મજા આવી જાય એકદમ. ફૂલ આવે તો નાવાની મજા આવે. થઈ ગયું પૂરું કારું. ફૂલ વરસાદ આવે એક નંબર મજા આવે. વરસાદ કઈ એટલો નથી આવ્યો ઘણો, ખાલી આ તો રોડ નીલો કરીને જતો રહ્યો. શું કરું? તો ઘરેથી નાહી ધોઈને વળી પાછા ઉપડી જાય વાડી તરફ. બરાબર આવી ગયા તો ઝપાટા જવું પડશે, વાંધો ના એટલે દાદડો વાદળો લઈને જાય વાડીએ. અરે ધારી નહીં લઈ જતા, દાંતડા લઈ જાય, લઈને જવાનું હોય, ખાલી હાથે થોડી આવવા દે બાપા.
એ સામે ભેહું ઊભી પડી દેખાય. ઝૂમ કરું ઝૂમ. હવે જાવ ત્યારે ગેટ ખોલીને હવે બાંધું ને તો ઝપાટે ભાગું. આવ્યું થોડી થોડી નામ અહીંયા આવે હેરી. હાલ હાલ હાલ, કેટલી વાર આપણે પૂછી જાય વાડીએ છાના માના તે હું ચલે હેરી જાય વરે ઘરે પાછા. પપ્પા કહી ગયા આ દાંતરડું નતું લેવું કે ધાર તો હે નહીં. હું વળી ઘરે જ જોઈને ઉપાડી આવ્યો, ગમે કલર પસંદ આવ્યો કેસરી એટલે ઉપાડી કે આ નહીં ધાર તો હે ને, કાંઈક બીજું લઈ દાંતરડું. વળી ભાગ્યો ઘર તરફ, દાંતરડું લેતો બીજું હું ઢોરા તો બાંધી આવ્યો. આવી ગયા વાડી અને વરસાદ જોઈ ગયો. વરસાદ સવારે કેવો હતો, થોડો ઘણો જ હતો બસ. જમીન એમને હુકાયેલ પડી જોઈ એ કે નીલી બીલી વાદળ છાયું કરીને આખું કારા ભમણ વાદળ થઈ ગયા. આવી આવીને કેટલો આવ્યો કાંઈ નહીં, જરાક થોડા ઘણા છાંટા આવ્યા. હવે તડકો નીકળી ગયો, બપોર તો તડકો નીકળે. સવારે હજુ બે ત્રણ છાંટા પડી જાય. દાંતેડું ના લાગ્યું ભાઈ. રમતા રમતા જવાનું, બીજું શું કરવાનું આપણે, કામ ધંધી નો થાય ને. ઊંધું પડ્યું ઊંધું, ઇજ્જત ના રાખી. ખીલો તો મજા આવે આમાં, ખીલો મજા આવે. દાંતડો શું જાય તો જાય, નકર ના જાય. ફરે રહ્યું ખીલો હોય તો મજા આવે. ઢેફા કેવા ભાંગે કે નથી ભાંગતા હોય, ભાંગે થઈ રહ્યા. રમતા રમતા જવાનું, બીજું કાંઈ ના આવો. જાઓ તું ગાડી એમને હુક્કા પડાય, જમીન હુકી પડી. જોઈ હું દાંતરડાનું કામ છે. તો પહોંચી વાડી અહીંયા કને દાંતરડાનું જે કામ હતું, ફળા બળા કાપી રહ્યા બધા, હુકલ હુકલ કાપી, નીલા નીલા ભલે પડ્યા, હુકલ કાપી મા બાપા કાપતા આવે. આપણે ઢગલો લઈને નાખી દેવાનો છે આ બાજુ. આ ઢગલા કાલ દઈ દેવાની હરી, એટલે નડે તો નહીં. દાંતેડાથી આપણે ઉપાડશી લાગે નહીં હાથમાં, એટલે આમાં હુયા બુયા ભારી હોય, જો ખતરનાક ભારી હુયા દેખાય લાગે એવા હે. તો ઝપાટ કામ તો તેનો કરી વિડીયો ઉતારે એમ કાંઈ નહીં મળે. તો મસ્તર ખજૂરી સાફ કરી નાખી, દાંતેડું પડી ગયું લઈ લો. હા જોઈ લો ને, સાફ કરી નાખી, ખાલી ઉપર ઉપરના થોડાક નીલા જ રાખ્યા, હુક્કા બધા લઈ લીધા હે. હા મસ્તર ખજૂરી સાફ કરી નાખી, એ સાફ કરી નાખી. જોઈ લો આખી મસ્તર ખજૂરી. ત્યારે થાય ત્યારે વરસાદના તો ઊંચી ક્યારે થાય કોઈ જાણે. કયો હે દ્રાક્ષ વાળો વરી વિડીયોમાં તો એમ જ લાગે જાણે કે વાડી વાવી દીધી. નહીં બા, હે બા, અહીંયા તો એમ જ લાગે જાણે વાડી વાવલ પડી છેટેથી. મગકા ગોવાર ઉગે, ગોવાર દેખાય, બધું ખડ પડ્યું. ભેલાય પડશે કાલે જ ભેલાઈ નાખી ઢોરાને પેલા, બીજું શું થાય, પેલા જ નાખવી. ચાલો બધું બધું ખવાઈ જાય, ખડાબર નીકળી જાય. વાહે પછી વાડી ખેડી બેડી વવાય વાહે વવાય. આમાં તો વવાય નહીં ડાયરેક્ટ, ઘણું પાછું આ ખડ રખાય નહીં, પાછી જમીન ચૂહી લે બધું.
તો બીજો દિવસ ગયો, બ્લોગ ચાલુ કરી નાખ્યો. મેં કાલે તો કીધું સાંજે કે વાડી ભેલા આવે, ભેગા આવ્યું હું આવે, હવે પાછળ આવે છે દેખાય. આ જોઈ લો ને, જે ધોકો બોકો લઈ લે, આગળ ઊભા રહી નળ બર તોડી ના નાખે એટલે એના ખબર હોય નહીં ગાય પછી. ધોકો કયો હારો, ધોકો લઈ લીધો આપણે. આ હારો ધોકો લઈ લીધો આપણે, નળ બળ કરી ઊભા રહી તોડી બોડી ના નાખે એટલે ગાય બીજું કાંઈ નહીં. બરાબર. અડધી આ બાજુ જોઈ લો, વાડી મૂકું ખડ ખડ પડી આખી વાડી, જાણે વાલ કેમ હોય. આપણે અહીંયા નળ સારું ઊભું રહેવાનું, અહીંયા કને નળ બર તોડી ના નાખે એટલે. બાકી આવી ગઈ આવે જો ભેહું આવવાનું ચાલુ થઈ ગયું છે. કે પેલી ભેહું અમારી આવી, પેલી ભે આવી અમારી, ખીલા બીલા કરે જાય હરી ખૂંદે બુંદે. હા ભાઈ, રમી રમી લે તું, રમી લે. એને વઢવાનું છે. આવી ધોકી લઈ આવે માણકા ખારી જાડી લઈ આવે.
કાંઈક લઠો તો
આ ભેહું ચાર, આ ભેહું ચારવા આયા, કાંઈ નહીં, ભેહું ચારવા આયા.
વાળ ઉતરી ગયો.
ધોકી આવી જ જડી તને. આ હમણાં એક બહેન આવે તો ધોકી તૂટી જાય તારી.
હું ના
આવી ધોકી લઈ આવે, પણ રોજનો ધંધો હે ને. એવું ધોકી લઈ આવો તો જાડી.
ઉતર્યો બાકી જોરદાર હો.
બુદ્ધાલાલ નો શોખીન જીવડો.
જા હે કે કરતો તું ઉતાર કર્યો આપણે વિડીયો કરી દે.
દધીનો કર, દધીનો કર. બુદ્ધાલાલ માં કાંઈ નહીં વરે.
શરમાઈ ગયો છે.
છોરો શર્મા હેર્યો. બુદ્ધાલાલ ખાતા શર્મા તો નથી, પણ વિડીયોમાં આવતો શર્મા હેર્યો.
કાકા વાયુ નથી.
શું વાવ આમાં રૂકું ખડ થઈ ગયું. મસ્ત ગાયું ભેહું ચરે છે. આપણે અહીંયા બેઠા નાળની ધ્યાન રાખીને મસ્ત ટાંકામાં જ બેઠા છે. એટલે ગાયું ચરે તો ગાયું ભેહું હવે ચરી ગયું હે, તો જાય વળી પાછું. જોયું હવે બેહું ગાયું થોડું ઘણું ચરી જાય બીજે. તો ગાયું હવે થોડું ઉપર ઉપર ખાડ ખાઈને ભાગી ગયું. તો વળી બોલાયા બકરાઓને દેખાય કેટા બકરા બોલા વળી ખાય એટલે ખડબડ ખાઈને જતી રહે, એટલે આપણે વાડી ખેડાવી જ નાખવાની છે, બરાબર ને? થોડા ખડબડ ખાઈ લે, રાતે સવારે ટ્રેક્ટર બોલાવાનું થાય. ખાઈ બાઈ જાય તો વળી કવરિયા સુકાઈ જાય તો ટ્રેક્ટર મજા નહીં આવે. ટેફા વેફા લીલા હે ને તો મસ્ત નીકળી જાય સારું. જો કે અહીંયા તો ઘણા ટેફા જામ પડે, ટ્રેક્ટરથી નહીં તૂટે. વરસાદ વરસાદ આવે તો કંઈક થાય. વરસાદે કાલે જેવું તે આવે, જો કે તમે વિડીયામાં જોયો હશે કે થોડા ઘણા છાંટા તો બંધ થઈ ગયા. હવે તખાવાનો હોય એરો કચરો તખાવાનો હોય, તકે તો થોડોક છાંટો પડે તો એટલે નીલા જેવો થઈ ગયો. જોયું તખાવે તખાવી નાખવું આને કામ ધતીનું કરી જો કર્યા થારિયા ખા કા ખુકા ફાળા બળા હે ને તખાવી તખે તો એ તો નીલો થોડો ઘણો તખે ને થોડુંક નથી તખતો. એરી કાલ થોડોક સાફ કરવાનો તો સાફ થાય હેરું. આ બધા જડું બડું થઈ ગયા, એણી બેણી કાપી નાખી નાખી દે ઢગલામાં સુકાવ્યા અને ધખાઈ નાખશી થોડાક મહિના વાહે. હજી તો નીલે કાઢી કાપી હોય નીલે એટલે તો ઝપાટ બધી ઉપાડી નાખવા મળી ને. બકરાની સ્પીડ જો ખાવાની એટલે નાખ્યો મોટું એક પણ ખાતું નથી. ઊંઘી ઊંઘીને જોજો સ્પીડ જેવો ને અડધું અડધું ખાતું જાય. તો ઘણું ખરું સાફ કરી નાખ્યું. ગાય ભેહું કરતા સારું સાફ કરી નાખ્યું. પેલા રૂગુ વાડી વાવલ જેવી દેખાતી, હવે દેખાતી નથી એટલે ખડબડ તો ઘણું સાફ કરી નાખ્યું. આ જો આ એક છોડ ઉપર જ નથી, એક છોડ પૂરો કરીને બીજો ખાવા જાય, બાકી અડધા અડધા ખાઈને ભાગી જાય બકરા. હા ને સ્પીડ જો ખાવાની, બકરા બધું ખાઈ જાય ગમે એ દો. બિચારે એક નાનકી લવારી આવી મોટી થઈ ગઈ.